દોસ્તો, અંબાણી પરિવાર કે જેને દુનિયાનો સૌથી ધનિક પરિવાર માનવામાં આવે છે, ત્યારે દોસ્તો, અંબાણી પરિવારની અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાતી હોય છે. પરંતુ મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટને લઈને સમાચાર સામે આવતા હોય છે. અનેક એમની વિડીયોઝ અને ફોટોઝ સામે આવતી હોય છે. ત્યારે આ રાધિકા મર્ચન્ટ એમનો જે કાંઈ પણ અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આખરે હકીકત શું છે એ તો તમને ખબર પડી જ જશે. સાથે અનંત અને રાધિકાની આ જોડી છે એમના વિશેની ઘણી બધી વાતો સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં કેટલાક લોકો એવું કહી રહ્યા હતા કે આખરે અનંતની વહુ રાધિકા છે એ પ્રેગ્નેન્ટ છે, તો પછી શું છે હકીકત એ જાણવા માટે આપણે આજના વિડીયોમાં મળ્યા છીએ. કારણ કે અચાનક જ કેટલાક લોકો અફવાઓ પણ ફેલાવી રહ્યા હોય છે કે અનંતના ઘરે હવે બાળકનો જન્મ થશે. ત્યારે શું છે હકીકત એ જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતોની ખુલાસો કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ કે રાધિકા મર્ચન્ટ કે જે જાણીતા ઉદ્યોગપતિ વિરેન મર્ચન્ટની દીકરી છે. રાધિકા મર્ચન્ટ કે જેમના જ્યારથી જ લગ્ન થયા છે ત્યારથી જ અંબાણી પરિવારની આ વહુ છે. એમને સૌ કોઈ પોતાની વહુ બનાવવા માગે છે, કારણ કે રાધિકા એટલી સંસ્કારી છે કે સંસ્કારી અને ગુણવાન છે કે કોઈ પણ એમને પોતાની વહુ બનાવવા માગે છે. પરંતુ અંબાણી પરિવારને આ સૌભાગ્ય મળ્યું છે. દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકે ઓળખાતા મુકેશ અંબાણીના ઘરની વહુ રાધિકા મર્ચન્ટની અનેક તસવીરો વખતો વખત વાયરલ થતી હોય છે. તો કેટલાક લોકો આ તસવીરો પણ ખૂબ વાયરલ કરી રહ્યા હતા. આખરે આ તસવીરો જે છે જોવા મળી રહી છે. આ તસવીરોમાં રાધિકા અંબાણી જે છે, એટલે કે રાધિકા મર્ચન્ટ જે છે, એમના મિત્રો સાથે જોવા મળી રહી છે. પરંતુ કેટલાક લોકો તો કંઈક અલગ જ સમજી રહ્યા હતા. પરંતુ દોસ્તો, હવે રાધિકા મર્ચન્ટની જે ખુલાસો છે આજના વિડીયોમાં અમે તમને કરીશું કે આખરે અંબાણીની આ નાની વહુ રાધિકા મર્ચન્ટ, જેમના લગ્નને હજુ એક વર્ષ પણ પૂર્ણ થયું નથી, ત્યારે એ શા માટે તે પ્રેગ્નેન્ટ હોય? આખરે અનેક લોકો એવું અનુમાન લગાવી રહ્યા હતા, પરંતુ આ વાતો તદ્દન ખોટી છે, કારણ કે સોશિયલ મીડિયા પર ફેલાતી મોટાભાગની માહિતી સાચી હોય એના પ્રૂફ દરેક વ્યક્તિ પાસે હોતા નથી. આમ તો અંબાણી પરિવારની આ લાડકી વહુ છે, એટલે કે રાધિકા મર્ચન્ટ જે છે મુકેશ અંબાણીને પણ ખૂબ વહાલી છે, કારણ કે જ્યારથી જ એમના લગ્ન થયા છે આખરે એમના પ્રત્યેનો હેત છે ખૂબ વધારે છે. રાધિકા મર્ચન્ટ એ પોતે પોતાની કંપની ચલાવી રહી છે. એક મર્ચન્ટ પરિવારની દીકરી હોવાને નાતે આખરે એમના પિતાનો પણ ખૂબ મોટો બિઝનેસ છે. ત્યારે એમનું એજ્યુકેશન પણ ખૂબ વધારે રહેલું છે. અંબાણી પરિવારની આ એજ્યુકેટેડ વહુ જે છે એમની જે કાંઈ પણ વાતો જે છે સોશિયલ મીડિયા પર ફેલાયેલી હોય છે. ત્યારે મુકેશ અંબાણી કે જેને દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે, એમના ઘરની વહુ આ રાધિકા મર્ચન્ટ છે. ત્યારે મુકેશ અંબાણી આજે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ હોવાના કારણે આજે પણ ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. પરંતુ એમની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટ અને મુકેશ અંબાણીના વાઇફ નીતા અંબાણી એકબીજાને ટક્કર આપે છે.
આજે પણ આ દીકરી રાધિકા જે કંઈ પણ અંબાણી છે એ રાધિકા અંબાણી અને આ સાથે સાથે એમની સાસુ નીતા અંબાણી એકબીજાને ટક્કર આપે છે. ત્યારે અંબાણી પરિવારની આ વહુઓ જે છે હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. આમ તો મુકેશ અંબાણી પણ મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે, પરંતુ એમના વાઇફ જે છે નીતા અંબાણી હંમેશા મીડિયાથી નજીક રહે છે. ક્યાંક એમના અજીબોગરીબ શોખ તો ક્યાંક એમની લાઇફસ્ટાઇલને કારણે ચર્ચામાં રહે છે. ત્યારે આજના વિડીયોમાં સ્પષ્ટપણે તમને જણાવી દઈએ કે લગ્નને માત્ર રાધિકા મર્ચન્ટને હજુ એક વર્ષ થયું છે, આખરે પ્રેગ્નેન્ટ કેવી રીતે હોઈ શકે? આ તમામ વાતો ખોટી છે, આખરે અફવાઓ છે. એમનાથી દૂર રહીને સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, આ વિશે આપનું શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટેડ માહિતી આશા રાખીએ છીએ તમને પસંદ આવી હશે. જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.